અયોધ્યામાં રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર હિન્દુસ્તાનમાં જબરદસ્ત ઉત્સાહ છે, ત્યારે અમદાવાદમાં મહોત્સવને આવકારવા અનોખું આયોજન કરવામાં આવ્યું છે. ન્યૂ શાહીબાગ વિસ્તારની અમૃતમ શાળામાં આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભગવાન શ્રી રામના મંદિરની કૃતિની સાથે યજ્ઞશાળાનું પણ આયોજન કરવામાં આવ્યું. આ યજ્ઞશાળામાં કેજીમાં અભ્યાસ કરતા બાળકોએ ભાગ લીધો.
22મી જાન્યુઆરીએ અયોધ્યામાં ભગવાન શ્રી રામચંદ્રજીના મંદિરનું લોકાર્પણ થવાનું છે, ત્યારે અલગ અલગ સ્થાનો પર અનોખી રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. અમદાવાદની વાત કરું તો અમદાવાદના પૂર્વ વિસ્તારમાં અમૃતમ સ્કૂલ આવેલી છે, ત્યાં કંઈક આ રીતે મંદિરની ઉજવણી સંદર્ભે એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને અહીંયા એક થીમ તૈયાર કરવામાં આવી છે અને એ થીમના ભાગરૂપે નાનકડું મંદિર એટલે કે કૃતિ તૈયાર કરવામાં આવી છે, જેમાં ભગવાન રામચંદ્રજીનો ફોટો મૂકવામાં આવ્યો છે અને રંગોળી પણ કરવામાં આવી છે. બીજી ખાસિયત એ છે કે નાના બાળકો દ્વારા એક યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને યજ્ઞશાળા છે, જે નાનકડું મંદિર છે એની બાજુમાં બરોબર, અને નાના નાના બાળકો ખાસ તો કેજીમાં અભ્યાસ કરે છે, એ બાળકો દ્વારા આ હવન કરવામાં આવી રહ્યો છે અને ભગવાન શ્રી રામચંદ્રજીનું મંદિરનું લોકાર્પણ થવાનું છે, એની અનોખી રીતે અહીંયા ઉજવણી પણ કરવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો કે નાના નાના બાળકો છે એ ભગવાન શ્રી રામચંદ્રજી, લક્ષ્મણ અને સીતાનો વેશ ધારણ કરીને પણ અહીંયા રાખવામાં આવે છે. મારી સાથે સંચાલક છે મહેશભાઈ, એમની સાથે વાત કરીએ. મહેશભાઈ, એ કહો કે અનોખી રીતે આખી ઉજવણી છે, હેતુ શું છે અને કેવી રીતે આખો કાર્યક્રમ?
આજે જ્યારે સમગ્ર દેશ અને વિશ્વ જ્યારે 22 જાન્યુઆરીની રાહ જોઈને બેઠો છે, ત્યારે શાળા દ્વારા એક શાળાના કેજીના વિદ્યાર્થીઓ આજે ભૂદેવોનું રૂપ ધારણ કરી અને રામ મંદિરના નિર્માણમાં પોતાનું પ્રાણ પ્રતિષ્ઠાની આહુતિ રૂપે અહીંયા એ લોકો આહુતિ અપાવે છે અને સાથે સાથે બાળકોમાં નાનપણથી જ ધાર્મિક સંસ્કારોનું સિંચન થાય, આપણી સંસ્કૃતિનું સિંચન થાય એ માટે આજે આ ભૂદેવોએ યજ્ઞ તારીખ 6 અને 7 બંને દિવસે સમગ્ર દિવસ દરમિયાન યજ્ઞની આહુતિ આ ભૂદેવો, નાના ભૂદેવો દ્વારા આપવામાં આવશે.
તો આપ જોઈ રહ્યા છો કે નાના બાળકો પોતે આ આખું યજ્ઞનું સંચાલન કરી રહ્યા છે અને વિશેષતા એ છે કે જે બાળકો છે નાના એ તમામ ભૂદેવ બાળકો છે અને જે વાલીઓ મુલાકાતીઓ અહીંયા આવવાના છે એમને સંકલ્પ પણ લેવડાવવાના છે કે એમની જે કોઈ વ્યસન હોય અથવા તો કોઈ કુટેવ હોય એ કુટેવને છોડવા માટેના સંકલ્પ પણ અહીંયા લેવડાવવામાં આવશે. એટલે કે અનોખી રીતે આ શાળામાં ભગવાન રામચંદ્રજીના મંદિરનું લોકાર્પણ થવાનું છે, એની ઉજવણી અહીંયા હમણાંથી શરૂ કરવામાં આવી છે. કેમેરા પર્સન પ્રદીપસિંહ સાથે અર્પિત દરજી, ABP Asmita, Ahmedabad.